સુરતમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અધ્યક્ષસ્થાને SVNITનો 20મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં 12 વિદ્યાશાખાના 1434 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ હતી. 22 વિદ્યાર્થીઓ અને 6 વિદ્યાર્થીનીઓ મળી કુલ 28 તેજસ્વી વિદ્યાર્થીઓને રાષ્ટ્રપતિના વરદ હસ્તે ગોલ્ડ મેડલ અર્પણ કરાયા હતા. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સુરતની સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના 20મા પદવીદાન સમારોહના અધ્યક્ષસ્થાનેથી દીક્ષાંત પ્રવચન કરતા જણાવ્યું હતું કે એન્જિનિયરિંગ અને ટેકનોલોજી શૈક્ષણિક સંસ્થાઓમાં મહિલાઓનું વધતું પ્રમાણ એ દેશની પ્રગતિ અને રાષ્ટ્ર નિર્માણ માટે શુભ સંકેત હોવાનું જણાવ્યું હતું. દેશને વિકસિત અને દીક્ષિત બનાવવામાં નારી શક્તિની ભૂમિકા અતિ મહત્વપૂર્ણ હોવાનું જણાવી રાષ્ટ્રપતિએ નવા ઉદ્યોગો અને રોજગારનું સર્જન કરવામાં ટેકનોલોજીકલ જ્ઞાન અને ટેકનિકલ સ્કિલનો વિનિયોગ કરવા યુવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં 1434 પદવીઓમાં 126 પીએચડી, 805 બીટેક, 355 એમટેક, 148 5 વર્ષની ઇન્ટિગ્રેટેડ એમએસસીના વિદ્યાર્થીઓ ઉપરાંત 22 વિદ્યાર્થીઓ અને 6 વિદ્યાર્થીનીઓ મળી કુલ 28 તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. પદવી મેળવનાર કુલ 1434 વિદ્યાર્થીઓ પૈકી 293 વિદ્યાર્થીનીઓનો સમાવેશ થાય છે. તમામ ગોલ્ડ મેડાલિસ્ટને રાષ્ટ્રપતિના હસ્તે મેડલ અર્પણ કરાયા હતા. Bureau report, S24 news, Surat.